જેતપુરમાં અનામત મુદ્દે અનુસૂચિત જાતિ સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. દેશભરમાં અનામતના મુદ્દે આજે ભારત બંધ જાહેર કરવામાં આવેલું છે. તે દરમિયાન સર્વોચ્ચ અદાલત દ્વારા અનામતને લઈને એક મહત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલા ચુકાદામાં એવું કહેવામાં આવ્યું છે કે રિઝર્વ કેટેગરીમાં આવતા પ્રતિભાશાળી છાત્રો જનરલ કેટેગરીમાં એડમિશન મેળવવા માટે હકદાર છે. સુપ્રીમ કોર્ટ મધ્યપ્રદેશ હાઈકોર્ટના એ નિર્ણયને રદ કર્યો, જેમાં એવું કહેવામાં આવ્યું હતું કે સામાન્ય કેટેગરી જનરલની બેઠકો પર અનામતનો લાભ લેતા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને પ્રવેશ ન આપવો જોઈએ. સુપ્રીમ કોર્ટના જસ્ટિસ કેવી વિશ્વનાથ અને બી આર ગવઈની બેન્ચે મધ્યપ્રદેશ હાઈકોર્ટના નિર્ણયની સામે રામ નરેશ ઉર્ફે કુશવાહા અને અન્ય લોકો દ્વારા દાખલ કરવામાં આવેલી અપીલને સ્વીકારતી વખતે આ ચુકાદો આપ્યો હતો, જેનો વિરોધ દેશભરમાં અનુસૂચિત જાતિ સમાજના લોકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે જેતપુરમાં અનુસૂચિત જાતિ સમાજના લોકો દ્વારા રાષ્ટ્રપતિ અનુલક્ષીને આવેદનપત્ર મામલતદારશ્રીને આપવામાં આવ્યું હતું અને યોગ્ય કરવા માંગ કરી હતી.
મારું નામ દિનેશ રાઠોડ છે અને હું ભારતનો સામાન્ય નાગરિક છું. આજે અમે જેતપુર શહેર અને તાલુકાના અનુસૂચિત જાતિ સમાજ દ્વારા જેતપુર મામલતદારને જેતપુર શહેર મામલતદારને આવેદનપત્ર આપેલ છે અને રાષ્ટ્રપતિને મોકલવાની અમે અરજ કરેલ છે. તો અમે એમાં માંગ એવી કરી છે કે એસસી અને એસટીને લગતો ચુકાદો સુપ્રીમ કોર્ટ દ્વારા ઓગસ્ટ મહિનાની પહેલી તારીખે આપવામાં આવેલો છે આવેલો હતો, જેમાં સાત જજની બેન્ચ દ્વારા એસસી અને એસટી સમુદાયમાં વર્ગીકરણ કરવું અને ક્રિમિલેયર દાખલ કરવું એવો ચુકાદો આપેલ હોય, જેનો સમગ્ર ભારતના અનુસૂચિત જાતિ અને જનજાતિની સમાજના લોકો વિરોધ કરતા હોય ત્યારે જેતપુરના અનુસૂચિત જાતિ સમાજ દ્વારા પણ વિરોધ નોંધાવવામાં આવેલો છે. અમારી રાષ્ટ્રપતિ પાસે માંગ એવી છે કે જે સુપ્રીમ કોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવેલો છે એ નિરસ્ત કરવામાં આવે અને અગાઉ જે પાંચ જજની બેન્ચ દ્વારા ચુકાદો આપવામાં આવેલો છે તેમને લાગુ કરવામાં આવે અને સરકાર દ્વારા, ભારત સરકાર દ્વારા પાર્લામેન્ટ એટલે કે સંસદમાં અધ્યાદેશ લાવવામાં આવે અને જે ચુકાદો જો સુપ્રીમ કોર્ટ દ્વારા ગેરબંધારણીય કરવામાં આવેલું છે એને નિરસ્ત કરવામાં આવે તેવી અમે જેતપુર શહેર અને તાલુકાના અનુસૂચિત જાતિ સમાજ અને અનુસૂચિત જનજાતિ સમાજ દ્વારા માંગ કરવામાં આવેલ છે.